ગુજરાત સરકાર દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ રાજ્યના અન્ય સ્થળોની સાથે કચ્છના ધોરડો સફેદ રણ ખાતે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ભારત સહિત 11 દેશના કાઇટિસ્ટો ધોરડો ખાતે આયોજિત આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવમાં ભાગ લીધો હતો. પતંગ મહોત્સવમાં ભારત, Belarus, Bhutan, Colombia, Denmark, Hungary, Indonesia, Malta, Slovenia, Tunisia, તુર્કી સહિતના દેશના પતંગબાજો જોડાયા હતા. આ ઉપરાંત ભારતના વિવિધ રાજ્યો જેવા કે મહારાષ્ટ્ર, ઓડિશા, વેસ્ટ બેંગાલ, સિક્કિમ સહિતના વિસ્તારની પતંગબાજો કચ્છના વિશ્વ પ્રસિદ્ધ સફેદ રણમાં અવનવા પતંગો ઉડાડીને ધોરડોના આકાશમાં આકર્ષણ જમાવ્યું હતું, તો સાથે જ પ્રવાસીઓને મંત્રમુગ્ધ કર્યા હતા. કચ્છનું સફેદ રણ વિદેશી પતંગોના રંગોથી રંગબેરંગી બન્યું હતું.
And I'm here with my Danish team at the White Desert. We've been looking forward to it a lot. We've been waiting all year, and now finally we're here, and the wind is perfect. We have big kites with us. We have one that's 30 meters long, so right here where we are now, the conditions couldn't be better. The wind is strong, the wind is steady. So we love being here. We've never been here before, and I've heard about it in school actually, so it's fun to be here in person.
So being here in India and Gujarat is so special to me, as it's such a huge, huge like population and country. And here in White Rann at the Kite Festival is been such a great experience, as everyone is so nice, the culture is wonderful, the dancing we saw was so beautiful. I've loved every second of it, and we're finally able to get our big kites up here. So the desert is very special, as the wind is perfect for kite flying. So we've been very lucky here. And I'm very much looking forward to enjoying the rest of the day here and just being with the Gujarati people.
It's a lovely experience coming to Rann, experiencing the kite festival, and I hope next year I'll come soon. अभी रास्ते में हमने धोलावीरा, रोड टू हेवन, कालो डूंगरो और भी काफ़ी सारी चीज़ें एक्सप्लोर करी। इतना अच्छा रास्ता, इतने अच्छे लोग, काफ़ी अच्छा एक्सपीरियंस था। I hope Gujarat tourism इसे और प्रमोट करे और लोग आए यहाँ। Thank you. लोग काफ़ी अच्छे, काफ़ी अच्छे से मेहमान नवाजी करी। इतने अच्छी सेवाएं, इतने अच्छे लोग शायद ही कहीं हमें मिले वापस से। एंड I hope ऐसे ही कल्चर बना रहे।
સાહેબ, આજે 2025 કાઇટ ફેસ્ટિવલનું જે ઉદ્ઘાટન થયું એ પ્રસંગે આજે અમારા કચ્છ જિલ્લાના જિલ્લા પ્રમુખશ્રી તેમજ અમારા ભુજ તાલુકાના ધારાસભ્યશ્રી તેમજ કચ્છ જિલ્લા અમારા કલેક્ટર સાહેબ તેમજ અન્ય એમના સાથે અધિકારીઓ, પદાધિકારીઓ પધારીને આજે આ કાર્યક્રમનું ઉદ્ઘાટન કર્યું. અને અમારા માટે ગૌરવની વાત છે કે આંતરરાષ્ટ્રીય પતંગોત્સવ ઘણા બધા 10-11 કન્ટ્રીના લોકો આવી અને અહીંયા પતંગ ઉડાડશે. અને દર વર્ષે ઘણા વર્ષોથી, હું માનું છું 2012 કે તે 12થી લગભગ, અને દર વર્ષે આંતરરાષ્ટ્રીય પતંગોત્સવ ધોરડોમાં યોજાય છે, જેના કારણે ખૂબ આ વિસ્તારને ફાયદો છે અને આંતરરાષ્ટ્રીય લેવલે એક ઓળખ મળે છે અને રોજ જે લોકો આવે છે એના કારણે વિસ્તારના લોકોને રોજગારી મળે છે. અને અહીંયા જે રણોત્સવ થાય છે એના કારણે ઓલ ઓવર કચ્છને ફાયદો છે. ધોરડો તો ઠીક છે, જે પણ પ્રવાસીઓ આવે એ કચ્છની મુલાકાત લેતા હોય છે અને બહુ સારી વાત છે. અને આ જે આવી કલાઓ આંતરરાષ્ટ્રીય પતંગોત્સવની અમારા જે બાળકો છે કે અમારા આજુબાજુના ગામના લોકો છે કે આપણા કચ્છના લોકો છે, એને કદાચ બીજે ક્યાં આવા પતંગોત્સવ નહીં જોયા આવે જેવા પતંગોત્સવ અહીંયા દર વર્ષે યોજાય છે. મારા માટે ગૌરવની વાત છે.
This is my second time at the International Festival Kite. The festival is a unique platform for cultural exchange and showcasing kite flying tradition from around the world. I love you, India. Thank you, Gujarat Tourism. Every year I'm very, very happy.
અમે અંજારથી અહીંયા આજે પતંગ ઉત્સવ જોવા માટે આવી રહ્યા છીએ. આ દ્રશ્ય ખૂબ જ સુંદર છે અને અલૌકિક પણ છે. ઘણા બધા દેશોથી અહીંયા પતંગ ચગાવવા માટે આવ્યા છે અને આ બધા દ્રશ્યો જોઈને બાળકોને પણ બહુ જ આનંદ થઈ રહ્યો છે. અને આ સરકારે આ વ્યવસ્થા બહુ સારી ઊભી કરી છે અને બહુ સારું વ્યવસ્થા બધી ઊભી કરેલી છે કે જે બધા ટુરિસ્ટો માટે બી બહુ સારું છે અને બહુ સુંદર દ્રશ્યો છે અહીંયાના. એ મછલીવાળા અને બહુ અલગ અલગ જાતના ડાયનાસોરવાળા અને <laughs> ટોમ એન્ડ જેરીવાળા છોકરાઓ માટે કેવા સુંદર સુંદર દ્રશ્યો, પતંગો છે. બધાને બહુ સુંદર, બહુ બધી પતંગો બહુ સુંદર દેખાઈ રહી છે આકાશમાં. આકાશ બહુ સુંદર દેખાઈ રહ્યું છે અત્યારે.
હું રાજકોટથી આવી છું. અહીંયા હું પહેલી વાર આવી છું. અહીંયા બહુ સરસ સરસ કાઇટ છે, સરસ સરસ કલરના કાઇટ્સ છે. અહીંયા મને બહુ મજા આવી, જાણે હું પિકનિકમાં આવી હોય ને એવું લાગ્યું મને.
અત્યારે અમારી દર વર્ષે અમે ભાગ લેતા હોઈએ છીએ. અત્યારે અમારી થીમ આ વખતની સેવ વોટર અને બેટી બચાવની છે. આની સાથે અમારો લિફ્ટર કાઇટની સાથે આપણો ફ્લેગ છે, એમાં આઈ લવ ઇન્ડિયાનો લોગો સાથે ઉડાડવાના છીએ. માહોલની વાત કરીએ તો જેટલી કન્ટ્રીઓ દર વર્ષે ભાગ લેતા હોય છે, ઓલમોસ્ટ એમની સાથે એક જાતની ફ્રેન્ડશીપ બની ગઈ છે કે દર વર્ષે એ લોકો અમને અમારી સાથે એ લોકો નવી ટાઈપના પતંગો લઈ આવતા હોય છે, અમે એની સાથે ઇન્ટરેક્ટ કરતા હોઈએ, અમારી નવી પતંગ અમે હેન્ડમેડ બનાવતા હોઈએ, એ અમારી સાથે નોલેજ પ્રોવાઈડ કરે, ઇન્ફોર્મેશન પ્રોવાઈડ કરે, અમે એની સાથે કરતા હોઈએ. તો એક પ્રકારનો કહીને કે નવો જ અનુભવ જોવા મળે છે.